હલો.
બોલો ખેડૂત મિત્રો, આપને શું પ્રશ્ન છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો.
પર્સનલ એમાં એવું છે, જમીન જે હતી ને એ પેલા સૌથી પહેલાના જૂના રેકોર્ડ અત્યારે જોઈએ ને 7/12 ને, તો એમ 6 ગુઠા હતી. અને અત્યારે હાલમાં જોઈએ ને તો 40 ગુઠા જેવું બતાવે છે.
કેટલા વર્ષ પહેલા ઘટી ગયા?
આ
24 ગુઠા ઘટી ગઈ. એ કેટલો ટાઈમ પહેલા ઘટી ગઈ?
હા હા, હવે એ નથી ખ્યાલ, જૂના બધા રેકોર્ડમાં ઓછી છે અને આ જે પ્રમોલગેશન થયું ને એના પછી વધારે છે.
પ્રમોલગેશન પછી વધી ગઈ ને મૂળમાં કેટલી હતી?
મૂળમાં 22 જેવી હતી.
શું 22?
22 ગુઠા.
ખાલી 22 ગીઠા? 1956 58 મૂળમાં 22 હતી.
હવે એ નથી ખ્યાલ એકચ્યુઅલીમાં.
એ બધું જોઈને ફોન કરાય ને ભઈલા. હું તમને કઈ જવાબ આપું શેના આધારે આપું?
હવે નથી હા, એ વાત તમારી સાચી છે, પણ હવે રેકોર્ડ મળતા નથી અને એન્ટ્રીના કોઈ.
કઈ બાજુ છો, કઈ ગામમાં, જિલ્લામાં?
ખેડા જિલ્લામાં.
કાં તમારે ત્યાં નજીકના કોઈ રેવન્યુ એડવોકેટ પાસે જાઓ અને કાં મારી પાસે જેટલું હોય 7 નંબર, 7 12 8 હકપત્રકની નકલો અને બીજા કઈ ડોક્યુમેન્ટ હોય, જૂના સ્કેન કરેલા 7 નંબર હોય, એ બધું કાઢીને આવો, નકર પછી ઓનલાઈન જોઈ લે હું.
હા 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 હા
પણ ઓનલાઈનમાં ટાઈમ જાજો બગડે, કાઢીને આવો તો સરળ પડે. કાં નજીકના કોઈક રેવન્યુ એડવોકેટને બતાવો.
હા, કાઢી.
હા, જૂનો રેકોર્ડ ઉપરથી શરૂ કરીને જોવાય.
ઓકે ઓકે.
જો તમને શીખવાડી દઉં, બીજા બધા ખેડૂત ભાઈઓને પણ શીખવાડી દઉં.
હા.
તમને ન આવડે તો જ મારી પાસે ધક્કો ખાજો.
ઓકે.
મારું કામ છે દરેક માણસને કોઈને અપાહિજ નહીં બનાવવાનું, કાખ ગોળી દઈ દેવાની, કાખ ગોળી દઈને હાલતો કરી દેવાનો, તો તમને હાલતા કરી દો, પછી અટકો તો આવજો મારી પાસે.
હા હા હા
જૂના સ્કેન કરેલા 7 નંબર એની રોડની અંદર જવાનું, એમાં જૂના સ્કેન કરેલા 7 નંબર હોય એને બધાને ડાઉનલોડ કરી લેવાના.
હા
પછી જરૂર પડે તો એની પીડીએફ કાઢી લેવાની વાંચવા માટે.
હા
એવા થોક હોય અલગ અલગ, એક એક થોક ખોલવાના વારાફરતી ડાઉનલોડ કરવા માટે.
હા હા હા
કોઈનામાં 3 થોક હોય, કોઈમાં 30 થોક હોય અગે.
હા
એ ખોલો એટલે એમાં ઘણો સુરાગ નીકળે. શું સુરાગ નીકળે?
હા
તો એના જમણી સાઈડના ખૂણામાં રાઉન્ડ કરીને કેટલાક આંકડા લખેલા હોય, એ આંકડાને એક કાગળમાં ટપકાવવાના.
હા હા
દરેક આંકડામાંથી બીજામાં પાછો રિપીટ આંકડો થતો હોય તો એ નહીં ટપકાવવાનો, જે નવો આંકડો મળે એ ટપકાવવાનો.
હા
એટલે એક પછી એક તમારી પાસે બધા નોંધ નંબર આવી જશે.
હા
આ નોંધ નંબરો તમારા 7 નંબરમાં જેટલા હોય ને એટલા લીટા મારી દો, જેટલા ન હોય એટલી ખૂટતી નોંધો થઈ.
હા
આ રીતે ખૂટતી નોંધો શોધી લેવાની.
હા હા
પછી તમામ ખૂટતી નોંધો જે છે જૂના સ્કેન કરેલા 6 નંબરમાં જવાનું અથવા ઈ ધારામાં જવાનું.
હા હા
એ નંબરો દઈને જૂની સ્કેન કરેલી જૂની કોપીઓ બધી કાઢવાની. એ સિવાય તમારા હયાત હાથ નંબરમાં તમે સાંભળો એટલે બીજા ભાઈઓને માર્ગદર્શન મળી જાય.
હા, એટલે એ હા હા હા
હયાત હાથ નંબરમાં 2 જગ્યાએ નોંધો લખેલી હોઈ શકે અને 4 જગ્યાએ લખેલી હોઈ શકે. જ્યાં જૂનું નંબર એમનમ છે, રીપ્રમોલ્ગેશન નથી થયું, ત્યાં સીધે સીધી નામની ઉપર અને નામની નીચે અન્ય અંકોમાં બે જગ્યાએ નોંધો લખેલી હોય, આ નોંધો કહેવાય. એમાં ખૂટતી નોંધ મેં શીખવાડી દીધી, એટલી નોંધ ચડાવરાવી દેવાય, ન ચડી હોય તો બાકીની ઘટતી બધી નોંધો કટાવી લ્યો.
હા હા
હવે જ્યાં રીપ્રમોલ્ગેશન થઈ ગયા છે ત્યાં આ ઉપરાંત જૂના નવો બ્લોક પડી ગયો, નીચે જૂનો બ્લોક આપેલો હોય, ન્યાય બે પ્રકારની નોંધો બતાવી હોય.
હા
આ બધી નોંધો કાઢીને મેળવણું કરાય એટલે જે કાંઈ હોય દૂધનું દૂધ ને પાણીનું પાણી, જેટલા રેકર્ડ ચેક કરવા હોય, એક જ બાબત નહીં, નામના, વારસાઈ ખૂટવાના, કોઈના હક ના, જેટલા રેકોર્ડ જોવા હોય આના આધારે જ મળે.
હા હા
રમણીકાઈ ભાઈ કઈ ભગવાન તો નથી કે એને મળી જાય.
હા
રમણીકભાઈને જેવી રીતે મળે ને એમ ગામ આખાને ગોતતા મેં શીખવાડી દીધું. હા, ભલે ભાઈ.
હા હા. હવે એક બીજું એ કહેવાનું છે.
બીજો પ્રશ્ન બીજા ફોનમાં
ના, પ્રશ્ન આ જ છે.
બોલો.
એની રોડ ઉપર છે ને, એમાં જૂના રેકોર્ડ આ એન્ટ્રીના ગોતીએ છે ને તો એક નંબરની એન્ટ્રીથી લઈને 1400 સુધીની લગભગ છે એન્ટ્રીઓ, ત્યાં સુધી કોઈ રેકોર્ડ જ નથી એમાં.
હમ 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 એ તો કોક ગામમાં ન હોય, સમજ્યા?
હા, આમાં નથી.
આ તો મેં તો આખા ગુજરાતને બનાવતા શીખવાડી દીધા.
હા, એ બરાબર.
આ તમારો પર્સનલ કેસ થયો, બાકી આખા ગુજરાતને તો મળે જ.
હા હા.
સ્પેશિયલી કોઈ ન મળતા હોય તો એના માટે શીખવાડી દઉં.
હમ.
એના માટે આરટીઆઈ અરજી કરી નાખવાની.
હા
આપણે જેટલી જેટલી નોંધ જોતી હોય આપણે રિલેટેડ, એ અરજી કરીને કહેવાનું કે આ નોંધની નકલ અમને આપો, નહીં હોય તો અવેલેબલ નથી એવું તમને રેકોર્ડ લખીને આપી દેશે.
હા. ઓકે. હા
અથવા એની રોડમાં જો લખી નાખ્યું હોય કે ઉપલબ્ધ નથી તો કાંઈ આરટીઆઈ કરવાની જરૂર નથી.
હા, એમાં મામલતદારમાં મળો એવું લખેલું છે.
હા, બસ, તો મામલતદારમાં મળીને આરટીઆઈ કરીને કરી દેવાનું. એટલે દુરસ્ત વાળો રેકોર્ડ કઈ હોય ને તો તમને કોપી આપે.
ઓકે. હા હા
આરટીઆઈ એટલે કરવાનું કહું છું કે હોય તો આપી જ દે. ઓલું શું છે, ઠાકા થયા થાય ક્યાંક એવું બને, સમજાણું?
હા, બરાબર. હા
આરટીઆઈ અરજી કરો એટલે કોઈ ઠાકા થયા ન થાય, કાયદેસર તમને થતું હોય એ મળે. ઓકે, જવાબ મળી ગયો તમને?
હા હા હા, ઓકે, મળી ગયું મળી ગયું.
ભલે, આવજો ભાઈ. હા, જરૂર પડે તો જ મને મળજો.
હા, ઓકે ચલો.
હા, નહીતર અહીં ધક્કો નહીં ખાતા.
હા હા.